આમ આદમી પાર્ટીમાં પહોંચ્યા સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અરવિંદ કેજરીવાલ અને મારી વિચારધારા ક્રાંતિકારી છે વિચારધારા સરખી હોવાના કારણે આમ આદમી પાર્ટીમાં જોડાઈ છું બે હજાર સત્યાવીસમાં માં પાર્ટી ગોંડલથી ટિકિટ આપશે તો હું લડીશ અને જીતીશ પણ વંડી પર બેઠેલા ભાજપના નેતાઓને કહું છું આમ આદમી પાર્ટીમાં જોડાઈ જા સુરેન્દ્રનગર ખાતે યોજાઈ રહેલ ખેડૂત સંમેલનમાં ગોંડલથી ખેડૂતો પલ્લભભાઈ પટેલે પચાસ દિવસે ત્યારે સત્તાભાઈના વિચારોના આધિક કે અન્યની સામે લડો ઘરની વાત ધર્મ રાખો સીમ કાઢચુ રાખો આ વિચાર તારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈને હું આજે મારી રાજકીય ઇનિમિંગ શરૂઆત કરવા જઈ રહ્યો છું સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આ આદમી પાર્ટી કેમ તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એ કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે એ જનતા માટે કંઈક કરવા માગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય યુવાનોની વ્યથા હોય કે બહેનો દીકરીઓની વ્યથા હોય વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કરિયર શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એવું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે સાથે તમને બધાને પણ કહેવા માગું છું ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેહીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે જેમાં સારું થશે ને એમાં ઠેકડો મારી જશે તો આ એ સમય નથી તમે જે સમય બગાડ્યો છે તમારો એ બગાડવાની બદલે વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પદ સિલેક્ટ કરો એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો પરંતુ ગુજરાતના મોવડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે તો હું એવા લોકોને પણ કહેવા માગું છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકાર્ય છે આજે ખેડૂત ખેડૂત માટેની એક સભા છે પાળિયાતની અંદર ત્યાં ગોંડલની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે ભગવત ભગવતમાનજી અને અરવિંદ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માગું છું કે આજે તમારા હક માટે બહારથી પણ કોઈ લડવા આવી રહ્યું છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ ને પૂછી દઉં બે હજાર સિત્યાવીસ ની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ તમને ટિકિટ આપશે તો ગોંડલ થી ચૂંટણી લડશો સો ટકા પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો તો લડીશ અને જીતીશ પણ આવનારી મહાનગરપાલિકા તેમજ ગોંડલની નગરપાલિકા તાલુકા અને જિલ્લા પંચાયત તે બાબતે પક્ષ તમને ગોંડલની જવાબદારી આવશે તો તે મારું તમારું આગળનું આગળનું આયોજન શું પક્ષ મને એ બાબતે જવાબદારી આપશે તો હું ગોંડલની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે એ સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો ઘણા બધા પ્રશ્નો એવા છે જીવીના ઘણા બધા પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્નો છે ગોંડલને અત્યારે કહેવાય ને કે ગોંડલની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખે રાખેલા છે મેં આજે ગોંડલની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિને જોઈ છે એ પ્રમાણે ગોંડલના ગોંડલની જે સ્થિતિ છે ગટરોની સ્થિતિ છે નદીઓની સ્થિતિ છે જે કહેવાય ને કે ગંદકી છે તમામ વસ્તુને સમાધાન મળે અને ખાસ કરીને પહેલાં તો ગોંડલની જનતાને હું એટલું કહેવા માગું છું કે પહેલાં તો તમારે ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો અને આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટેના અમારા તમામ પ્રયત્નો બેન તમને લાગે છે ગોંડલની જનતા ડરમાં હોય છે માનસિક રીતે કેવી રીતે તમને એવું લાગે છે કારણ કે પહેલી વાર જ્યારે હું ગોંડલ આવી હતી ત્યારે મને પંદર જણા મળવા આવ્યા બીજી વાર અમે રેલી લઈને આવ્યા ત્યારે દોઢસો જણા આવ્યા ત્રીજી વાર જયારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવ્યા ત્યારે પંદર વીસ ઠેકાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણા હતા ને હજારો લોકો જોડાણ હતા આજે તમારા સમર્થનમાં કોણ કોણ છે કેવી રીતે છે આજે સરદાર સાહેબની સાથે સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે આજે કહેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે અને સવારનો સમય છે સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે ખેડૂતોને પણ નીકળવાનું છે એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શક્યા હવે પણ માનસિક રીતે શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકા એને નિભાવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તમે આમ આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે લડતા જોયા હશે અધિકારીઓ સાથે લડતા જોયા હશે જનતાના હિત માટે લડતા જોયા હશે અને જ્યારે ખેડૂતોની વેદના હોય ખેડૂતો એટલે કે જે તડકો વરસાદ ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં ચોવીસ કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે અનાજ ઉત્પન્ન કરે છે અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારાને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે અને આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે એ કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે કડદા કડદાવાળી જે પ્રથા છે તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે ત્યારે હું આમ આદમી પાર્ટીના વિચારોને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી તમારા સમર્થકોને શું મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે ભેગા ઉભા રહ્યા છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર તમારા થકી હું અહીંયા છું અને વિરોધીઓને પણ કહેવા માગું છું કે થોડા સમય પહેલાં મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખિયાની ઓફિસે ભાઈ અઢારે વર્ણના લોકોને સાથે રાખીને સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જીગીસાબેનનો ચોટલો પકડીને લઈ જવામાં આવશે એવી એવી રીતનો એક લેટર આવ્યો હતો ધમકી ભર્યો તો એવા વિરોધીઓને હું કહેવા માગું છું કે આજે ગોંડલની અંદર મેં પતપાળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી જાય